વાગરા KP ગ્રુપની બેફામગીરી પર સવાલો, ખુલ્લા ખાડા તોડેલા બોર્ડ અને અધિકારીઓનું મૌન, મામલતદારને કરાઈ ફરિયાદ. વાગરા તાલુકામાં KP ગ્રુપ સોલાર કંપની દ્વારા ચાલી રહેલી કામગીરીએ ગંભીર સલામતી અને કાયદાકીય સવાલો ઊભા કર્યા છે. રોડની બાજુમાં આડેધડ ખોદાયેલા જીવલેણ ખાડાઓ, જાહેર સંપત્તિને નુકસાન અને જીઈબીને કેબલ્સને વારંવાર થયેલા ડેમેજ છતાં વહીવટીતંત્રની આ ખાડા કાન કરવાની નીતિએ કંપનીને બેફામગીરી અને અધિકારીઓની સંડોવણી તરફ ઇશારો કર્યો છે. વાગરા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ઇમરાન ઇસ્માઇલ ભટ્ટીએ તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે વાગરા મામલતદાર સમક્ષ લેખિતમાં ફરિયાદ નોંધાવી છે. ઇમરાન ભટ્ટીએ કરેલી ફરિયાદ મુજબ, KP ગ્રુપ દ્વારા વાગરા ખાતે હનુમાન ચોકડીથી લઈને જીબી ચોકડી સુધીના મુખ્ય માર્ગની બાજુમાં પાંચથી છ ફૂટ ઊંડા ખાડા છેલ્લા ત્રણ મહિનાથી ખુલ્લા છોડી દેવામાં આવ્યા છે. આ ખાડાઓમાં આજ દિન સુધી કોઈ પુરાણ કરવામાં આવ્યું નથી, જેના કારણે મેઇન રોડ પર કોઈ પણ સમયે મોટો અકસ્માત થવાનું અને જાનહાની થવાનું જોખમ તોળાઈ રહ્યું છે. આશ્ચર્યની વાત તો એ છે કે આટલો ગંભીર ખતરો હોવા છતાં KP ગ્રુપ સોલાર કંપની દ્વારા કોઈ પણ પ્રકારની તકેદારી લેવામાં આવી નથી. ઉપપ્રમુખ ઇમરાન ભટ્ટીએ સ્પષ્ટ જણાવ્યું છે કે જો કોઈ મોટો અકસ્માત થાય અને જાનહાની થાય તો તેની સંપૂર્ણ જવાબદારી કેપી સોલાર ગ્રુપ કંપનીની રહેશે. બેદરકારી માત્ર ખાડા પૂરતી સીમિત નથી, કંપની પર સરકારશ્રીની ગાઈડલાઈનનો ભંગ કરવાનો પણ આક્ષેપ છે. નિયમ મુજબ રોડથી પંદર મીટર સુધી કોઈપણ પ્રકારનું બાંધકામ કે દબાણ કરી શકાતું નથી. તેમ છતાં જીબી ચોકડી પાસે KP ગ્રુપની પાઇપોનો મોટો જથ્થો આડેધડ રીતે પડતર હાલતમાં છે, જે તાત્કાલિક દૂર કરવા માંગ કરાઈ છે. વળી કામગીરી દરમિયાન સારણ જતા ટ્રેનિંગ પાસે અંડરગ્રાઉન્ડ કેબલ નાખતી વખતે માર્ગની બાજુમાં લગાવેલા દિશાસૂચક બોર્ડ પણ તોડી લેવામાં આવ્યા છે. શું આટલી હદે જાહેર સંપત્તિની બેદરકારીને નુકસાન દાખવવું યોગ્ય છે? KP ગ્રુપની કામગીરીની આડેધડ ડ્રિલિંગની પદ્ધતિને કારણે ભૂતકાળમાં પણ વારંવાર વાગરા જીઈબીના અંડરગ્રાઉન્ડ કેબલ્સ ડેમેજ થયા હોવાની નોંધ લેવાઈ છે. આ બેદરકારી બદલ જીઈબી દ્વારા KP ગ્રુપને નોટિસો પણ પાઠવવામાં આવી છે. વારંવારની ચેતવણીઓ છતાં જો આ કંપની પોતાની બેફામગીરી ચાલુ રાખતી હોય તો તેનાથી એવો ગંભીર સવાલ ઊભો થાય છે કે કોના પીઠબળ હેઠળ KP ગ્રુપ આટલી હદે નિયમભંગ અને બેફામ બન્યું છે. સ્થાનિક નેતાની ફરિયાદ અને વારંવાર અકસ્માતના જોખમ છતાં વહીવટીતંત્રનું મૌન શંકા પ્રેરે છે. શું વહીવટીતંત્રને આ ખુલ્લી બેફામગીરી દેખાતી નથી કે પછી જે તે વિભાગના અધિકારીઓએ પોતાના હિસ્સા ખિસ્સામાં કરીને આ સમગ્ર મામલે મૌન ધારણ કર્યું છે, તેવો સીધો અને ગંભીર આક્ષેપ પણ થઈ રહ્યો છે. આ મામલે તંત્રએ માત્ર કાગળ પર કાર્યવાહી કરવાને બદલે KP ગ્રુપ વિરુદ્ધ સલામતીના નિયમોના ભંગ, જાહેર સંપત્તિને નુકસાન અને કાયદાના ઉલ્લંઘન બદલ તાત્કાલિક કડક ફોજદારી કાર્યવાહી કરવી અનિવાર્ય છે. તમામ જવાબદારી સામે સખત પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં કોઈ મોટી દુર્ઘટના થશે તો તેની સીધી જવાબદારી વહીવટીતંત્રની પણ ગણાશે.